જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી અને ગુરુની કરતાં સૂર્યની આંગળી મોટી છે, હિંમતી સ્વભાવ જોરદાર. સાથે આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે સૂર્ય બુધનો રાજયોગ કહેવાય. સૂર્ય એટલે હિંમતી સ્વભાવ, લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. બુધ એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર, પણ હટીને ચાલી રહી છે એટલે આની હટીને શું જોશે? કોઈ પણ કામ કરવા જાય ને એમાં હટીને કામ કરવાવાળો વ્યક્તિ છે. સાથે અંગૂઠો, અંગૂઠોનો ઉપર ભાગ ઈચ્છા શક્તિનો છે ને આ લોજિકનો છે. ઈચ્છા શક્તિ એ જોરદાર છે ને લોજિક પણ જોરદાર છે. સાથે આ અંગૂઠાની અંદર અહીં અંદર બે આડી લીટી છે, બે ને એક ત્રણ. આ બેતાલીસ વર્ષે ભાગ્યોદય કરે, ઓનલાઈન બિઝનેસમાં નંબર વન થાય. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ગુરુ હૃદય રેખા છે, છેક ગુરુ તરફ જઈ રહી છે. આમ આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે. બીજું, આ વ્યક્તિની ઉંમર વધારે હોય, ઉંમર નહીં કહું કેટલી હોય, આની ઉંમર વધારે હોય કેમ કે ગુરુની છેક ટોચ સુધી જઈ રહી છે. બીજું, આનું હૃદય ભાવુક હોય, વધારે પડતી ભાવનામાં નિર્ણય લેવાવાળો છે, પણ ભાવુક બની નિર્ણય નહીં લેવાનો કેમ કે લોકો આને છેતરી શકે છે. બીજી, આ વગર અપેક્ષાએ કામ કરવાવાળો છે, કોઈને પણ કંઈ જરૂર હોય તો અડધી રાતે ઊભો રહેવાવાળો છે અને પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ જીવન રેખાથી દૂર ચાલી રહી છે માઇન્ડ રેખા, એટલે આ સ્વતંત્ર માઇન્ડનો વ્યક્તિ છે. સો વ્યક્તિ આ માઇન્ડ રેખા અહીંયાથી નીકળીને અહીંયા સુધી આવી રહી છે. આ વ્યક્તિ સો વ્યક્તિનું સાંભળે, સમજે, ડિસિઝન પોતાનું લે. પરિવારને જ્યારે પણ કંઈ જરૂર હોય તો અડધી રાતે ઊભો રહે, કામ કરીને જતો રહે, પણ કોઈથી માન લેવા ન ઊભો રહે. અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો હોય, પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરો છે. અને આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હોય અને કોઈ પણ કામ સોંપો ઇન્ટેલિજન્ટ તરીકેથી કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ ધન રેખા અહીંયા આગળ ચંદ્ર પર્વત અને કેતુ પર્વતની જોડેથી નીકળી અને છેક શનિની ગુરુની જોડે જઈ રહી છે ને એક પાટો આમ જઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે અને બેતાલીસ વર્ષે ભાગ્યોદય થશે. સાથે જીવન રેખા અને ધન રેખાની જોઈન્ટમાં આ માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે, જોરદાર. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. જો જોઈ, આ અહીં આગળ આ માછલી છે અને અહીંયાથી આ ધન રેખા નીકળી આમ થઈ અને આમ જઈ રહી છે. એક પાટો આમને બીજા અહીંયા ઉપર જઈ રહી. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે માછલી છે એટલે સારામાં સારી નિશાની કેતુ પર્વત આવે અને આ જીવન રેખા છે અને એને જોઈન્ટમાં આ માછલી થઈ રહી છે. આ જીવનભર ઉર્જા મળશે. બીજું, એક રેખા અહીંયાથી આમ આવી રહી છે, આ એડિશન રેખા છે. આ વ્યક્તિને દર બે કલાકે કંઈક ને કંઈક જોઈએ. જો ચાનું વ્યસન હોય, કોકને અલગ અલગ જે પણ કંઈ વ્યસન હોય, પણ બે કલાકમાં આ વ્યક્તિને કંઈક જોઈએ ખાવા. આ એક જાતની રિલે એમ કહેવાય ને કે વ્યસન રેખા કહેવામાં આવે છે. અને આ જીવન રેખા છે કેતુ તરફ જઈ રહી છે અને એમાં એક ફાટો થઈ રહ્યો છે. એટલે આ ચાર ધામની યાત્રાની નિશાની છે. આ એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે. બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે. અને આ વ્યક્તિ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. આ સારામાં સારી જીવન રેખા છે. સાથે આ જો એક અને આ બે, આ મંગળ રેખા છે. આ વ્યક્તિને જમીનનો ધંધો, દલાલીનો, કન્સ્ટ્રક્શનનો, કોઈ પણ જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ કોઈ પણ હોય, એનો કોઈ પણ કામ કરશે એને ફાયદો થશે. કાકા, મામા, દાદા આ બધાનો એને સપોર્ટ મળશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર નીકળ્યો તો એક રક્ષાનું કામ થશે. આ સારામાં સારી ડબલ મંગળ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે, સહેજ બેઠેલો છે. ઓડિયો દ્વારા કે બેઠેલો એટલે બહુ ફૂલેલો નથી. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને એને ફાયદો થશે. આ શનિનો પર્વત, શનિનો પર્વત સારો છે. અને આ શનિ પર્વત ઉપર અહીંયા આગળ, હા, અહીંયા ચોરસ થઈ રહ્યું છે. આ પૈતૃક સંપત્તિનું છે. આને એક પૈતૃક સંપત્તિ મળશે. બાપ દાદાની કોઈ જમીનો હશે ને એમાં આને ભાગ મળશે. આ એની નિશાની છે, સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી શનિ પર્વત છે. બીજું આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આ જો ક્રોસ થઈ રહ્યું છે, આ નેગેટિવ નિશાની છે. આના ત્રણ ગુણ આવે. એક, પિતાજી જોડે એને ઓછું બનતું હોય. બીજું, કોઈ પણ કામ કરવા જઈએ તો પાછું અટકાય, નાના દુશ્મનો બહુ થાય. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તેને એને ફાયદો થશે. સાથે અહીંયા આગળ આ નીચે ત્રિકોણ થયું છે, શૂન્યમાંથી સર્જન. આ જે કંઈ પણ ઈચ્છે ને એ સો ટકા પૂરું થશે. શૂન્યમાંથી સર્જન, જ્યારે સૂર્ય પર્વત ઉપર ત્રિકોણ હોય, આ સારામાં સારી નિશાની છે. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે એના કામનો વિસ્તાર જોરદાર થશે. સાથે અહીંયાથી આ સૂર્યરેખા આવી રહી છે. આ સારામાં સારી નિશાની છે. આ આ બે કટકા, આ આનો એક જગ્યા એકાગ્રતા અને ફોકસમાં કમી રહે. આ મલ્ટીટાસ્કર ખરો, પણ એક જગ્યાએ એકાગ્રતા ન કરે, કેમ કે સૂર્યરેખા તૂટી રહી છે, એટલે આનું એક જગ્યાએ ફોકસ ન રહે. બીજું આ બુધ પર્વત. આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક. અને આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે, જૂઠ જરીએ નહીં ગમે અને પર્સનાલિટી જોરદાર હશે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ જબરજસ્ત ફૂલેલો દડા જેવો છે. આ વ્યક્તિ ક્રિકેટ, વોલીબોલ કે આ કોઈ રમત હોય ને એમાં આગળ પડતો હોય અને એમ કહેવાય ને કે કેપ્ટન પોઝિશનમાં કેમ હોય એમ રમવામાં માસ્ટર હોય.
અને આર્મીમાં જે વ્યક્તિ હોય ને એને આવા મંગળ ફૂલેલા હોય. આ સર આર્મીમાં નથી, આ પણ એક વાત છે, એના મંગળ આવા ફૂલેલા હોય, સારામાં સારી નિશાની છે. અને બહારનો મંગળ છે એ મધ્યમ છે, એટલે આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં, અને પછી કમ્ફર્ટેબલ થયા પછી વાત કરશે. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, સારામાં સારા. સાથે આ શુક્ર પર્વત છે, એમાં લક્ઝરી રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે. જે કામ અને આ પ્રોગ્રેસ રેખાઓ છે, જે કામ હાથમાં લેશે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમશે. અને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે. અને આ પ્રોગ્રેસ રેખા છે, જે કામ હાથમાં લેશે પૂરું નહીં થાય ને ત્યાં સુધી જમશે. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. સારામાં સારો શુક્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત એ પાવરફુલ છે અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે, આ ચોરસ જ થઈ રહ્યું છે, આમ લંબચોરસ ટાઈપ. આ સારામાં સારું છે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરીએ ન ગમે, આ એની નિશાની છે, સારામાં સારી. અને ચંદ્ર પર્વત જેને સારો હોય ને કલ્પનાશીલ જોરદાર હોય, વિદેશ જવાના મોકા મળે, ઓનલાઈન બિઝનેસ કરવાના મોકા મળે અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને આનો પર્ચેસિંગ પાવર જોરદાર હોય અને કોઈ પણ જગ્યાએ બાર્ગેનિંગ કરવા મોકલ્યો હોય ને, હજારની વસ્તુ હોય ને સાતસો આઠસોમાં લાવવાનું કીધું ને તો લાવી દે. એટલે કહેવાનું બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય, વેચવામાં અને લેવામાં બંનેમાં માસ્ટર હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. આ વ્યક્તિ કલ્પનાશીલ જોરદાર હશે. સાથે પેલી પર પણ ડાઉટ છે, અહીંયા ત્રિકોણ જેવું એ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી છે, પણ સેજ ઉપરની સાઈડ થઈ. જો નીચેની સાઈડ સેજ હોત ને તો વિદેશ જવાના મોકા અકાવી ન, પણ આ સેજ ઉપરની સાઈડ થઈ રહ્યું છે, એટલે એનો એટલો ફાયદો ન થાય. બીજું, અહીંયાથી આ બુધ રેખા નીકળીને અહીંયા ટચ થઈ રહી છે, એમાં મની ટ્રાયંગલ થઈ રહ્યો છે અને આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ સારામાં સારી નિશાની છે. જો અહીંયાથી આમ થઈ, આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ સારામાં સારા બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ જીવનરેખામાં અહીંયા આગળ ડિગ્રીનું નિશાન થાય છે. આ વ્યક્તિએ ભણવામાં કોઈ ડિગ્રી લીધી હોય ને એનું નિશાન છે, સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે બીજું થઈ રહ્યું છે, ડબલ થઈ રહ્યો છે. આ સારામાં સારી છે, ડબલ ડિગ્રીનું નિશાન છે. આ ભણવામાં હોશિયાર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે એનું ગુરુ, ગુરુનું કરવાનું છે, બસ એકલું ગુરુનું જ, ગુરુનું સૂર્યનું, આ બેનું કરવાનું છે. સાથે આ શનિ, આ બુધ, આ મંગળ, આ મંગળ, આ રાહુ ક્ષેત્ર, આ કેતુ, આ શુક્ર, આ ચંદ્ર. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈના હાથ હોય એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.